ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે પંડિત દિનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતીની ઉજવણી. સ્વચ્છતા એ જ સંકલ્પ વિદ્યાર્થી સાથે સંવાદ કાર્યક્રમ અંતર્ગત મંત્રી શ્રી ઋષિકેશ પટેલે વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધ્યો હતો તેમજ સફાઈ કાર્યમાં શ્રમદાન કર્યું હતું. મંત્રી શ્રી આ પ્રસંગે વૃક્ષારોપણ કરીને સૌને પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે પ્રોત્સાહિત કર્યા હતા. ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર નીરજા ગુપ્તા અને કાર્યકારી કુલસચિવ શ્રી પિયુષ પટેલે આ તકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં પોતાના ઉદ્બોધનમાં ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલે વિદ્યાર્થીઓને સ્વચ્છતાને સ્વભાવ બનાવવા અનુરોધ કરતા જણાવ્યું હતું કે આપણે સૌએ આપણા ઘરની શરૂઆત કરીને આપણા શેરી, મહોલ્લા અને આસપાસના વિસ્તારોને સ્વચ્છ બનાવવાની નેમ લેવી જોઈએ. પંડિત દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે તેમનું સ્મરણ કરતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગરીબો અને અંત્યોદયના વિકાસ માટે તથા સમાજ સેવા માટે સતત પ્રયાસરત રહ્યા હતા. સેવા પખવાડિયા અને તેમની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે આજે અનેકવિધ સેવા કાર્યોનું આયોજન કરવામાં આવ્યું છે. જે ઋષિકેશ પટેલે વધુમાં વાત કરતા જણાવ્યું હતું કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના સત્ય, અહિંસા, સ્વદેશી અને સ્વચ્છતાના સંસ્કારોને આપણે સૌએ અપનાવવા જોઈએ. દેશને આઝાદી અપાવનારા જીવન મૂલ્યો આજે પણ એટલા જ પ્રસ્તુત છે.